રામદેવ પરણાવે, તમે પરણો વાથી રે હરજી, પરણો વાથી હરજી.
ઓય લુગાઈ આવે તો પીરજી કપડા રે માગે. ઓય લુગાઈ આવે તો પીરજી કપડા રે માગે. કપડા હું ક્યાંથી લઈ આવું મોરા પીરજી, કપડા હું ક્યાંથી લઈ આવું મોરા પીરજી. બાબા રામદેવ પરણાવે, એવો ઘોડા વાળો પરણાવે, મારે નથી રે પરણવું પીરજી, મારે નથી રે પરણવું પીરજી.
જમડા જોવે તો હરજી જમડા લઈ આવું.
ધન્ય છે મારા નાથ, ધન્ય છે.
તારો વાળો દરબારી આવું બાતી હરજી, તારો વાણી લાબાની આવું બાતી હરજી. રામદેવ પરણાવે, તમે પરણો વાથી હરજી, પરણો વાથી હરજી.
ઓય લુગાઈ આવે તો પીરજી મોજડીયું માગે. ઓય લુગાઈ આવે તો પીરજી મોજડીયું માગે. મોજડી હું ક્યાંથી લઈ આવું મારા પીરજી, મોજડી હું ક્યાંથી લઈ આવું મારા પીરજી. બાબા રામદેવ પરણાવે, એવો ભલા વાડો પરણાવે, એવો રણુ ઝવડો પરણાવે, મારે નથી રે પરણવું પીરજી, મારે નથી રે પરણવું પીરજી.
મોજડી જોવે તો હરજી મોજડી લઈ આવો.
ધન્ય છે મારા નાથ, ધન્ય છે.
તારો મોતીડો માની આવું ભાથી હરજી. તારો મોતીડો માની આવું ભાથી હરજી. રામ રામદેવ પરણાવે, તમે પરણો ભાથી હરજી, પરણો ભાથી હરજી.
ઓ સસરા માનું તો મારા સગારે બનેવી.
અરે કશું નથી, કશું નથી.
કશું નહીં ભાઈ, બેહો બેહો, કઈ નથી.
હલો હલો, એ ભાઈ,
વાહ, કાંઈ નથી, ખાલી થોડી અફવા હોય એટલે ઊભું થઈને જાવું.
અલા ભાઈ, કોઈ
મહેરબાની. આ રામદેવજી મહારાજનો પાઠ છે, પોતપોતાની જગ્યાએ પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે, કારણ કે ચાચર ચોકની અંદર આજ નહીં કોઈ દી કોઈ વિઘ્ન આવ્યું નથી અને મારી જોગમાયા કોઈને આવવા નહીં દે. એટલા માટે પોતપોતાની જગ્યાએ પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે. મહેરબાની કરી. રામદેવજી મહારાજનો પાઠ છે, કોઈ પણ ભૂલ હોય તો આજ માફ કરજો અને જવા દો અને શાંતિથી પોતપોતાની જગ્યાએ બેસી જાઓ મારા વાલા. આ તો માતાજીનો ચાચરનો ચોક છે અને એમાંય પાછું રામદેવજી મહારાજનો પાઠ મંડાણ હોય. વાહ, ચાલુ રાખો.
સસરા માનું તો મારા સગારે બનેવી. ઈ સાસુ માનું તો મારી સગીર બેનલડી. ઈ સસરા માનું તો મારા સગારે બનેવી. કુવા બીકના તો મારી સગીર ભાણેજડી. કુવા બીકના તો મારી સગીર ભાણેજડી. બાબા રામદેવ પરણાવે એવો ભાલાવાડો પરણાવે. મારે નથી રે પરણવું પીરજી, મારે નથી રે પરણવું પીરજી. ઓ યારે કળિયુગમાં પીરજી કુંવારા રેવા દો. યારે કળિયુગમાં પીરજી કુંવારા રેવા દો. સરગમાં કરા સુસા ગાયું મારા પીરજી, સરગમાં કરા સુસા ગાયું મારા પીરજી. બાબા રામદેવ પરણાવે, એવો ભલા વડો પરણાવે, એવો નેજા વડો પરણાવે. મારે નથી રે પરણવું પીરજી, મારે નથી રે પરણવું પીરજી. ઓ હરિના ચરણે ભાથી હરજી રે બોલ્યા. ઈ હરિના ચરણે ભાથી હરજી રે બોલ્યા. દેજો ગુરુ ચરણમાં વાસ મારા પીરજી, દેજો ગુરુ ચરણમાં વાસ મારા પીરજી. બાબા રામદેવ પરણાવે, એવો ભલા વડો પરણાવે, એવો રણુજા વડો પરણાવે, એવો ઘોડા વડો પરણાવે, લીલા નેજા વડો પરણાવે. મારે નથી રે પરણવું પીરજી, મારે નથી રે પરણવું પીરજી. અરે મારા નાથ, મને ખબર છે, મારા નાથ, ખબર છે કે તમે સોનલો બનીને આવશો.
ગંગુભાઈ, બેહારી દો પોતપોતાની બેન દીકરીઓની પોતપોતાના આસન ઉપર. શું છે આમાં? શું કાંઈ વાતમાં ના હોય ને શું કરવા ધમાલ કરો છો? બસ બેહારો ને. જયંતિભાઈ, આ બાજુ આ હીરાલાલ, એ લખન, બેહી જાઓ મારા બાપ. કારણ કે ચાચર ચોકની અંદર શા માટે હું વિનંતી કરતો છું? કારણ કે આજે આપણા ગામની ઇજ્જત છે. કારણ કે મોઘેરા મહેમાનો આવ્યા હોય, કોઈ માણસની ભૂલ થઈ હોય તો માફ કરવાની, ક્ષમા કરવા માટે માણસ તરીકે આપણી ફરજ છે. એટલે અને એવું રામદેવજી મહારાજનું ને એમાં ભાથી હરજીનું પાત્ર આવતું હોય, કેટલો અખૂટ ભક્તિનો પ્રમાણ, એમાં આપણે બખારો કરીએ તો આપણામાં વિવેક કાંઈ ન કહેવાય. ક્ષમા કરવી, બહારથી મહેમાન કોઈ ભૂલ કરતો હોય એવી રીતે તો એને ક્ષમા કરવી, એને જ માણસ કહેવાય. માણસ કોને કહેવો? હા, બેસી જા પોતપોતાની જગ્યા ઉપર. ને એમાં હરજી ભાથીનું પાત્ર આવતું હોય, સાહેબ રામદેવજીને કેટલા વાલા હતા. વાહ.
બોલો રામા પીરની જય.
હવે કોઈને મોબાઈલ જડ્યો હોય ને, પ્રવીણભાઈ જેસાભાઈ આહિર, એનો મોબાઈલ ખોવાણા, કોઈ પણ ભાઈને જડ્યો હોય તો સ્ટેજમાં હાજર કરજો મહેરબાની કરીને. કોઈ પણ વ્યક્તિને જડ્યો, બહાર ગામનો ગામનો કોઈ પણ વ્યક્તિને મોબાઈલ જડ્યો હોય પેલા ભાઈનો, તો અહીંયા આપવા વિનંતી સ્ટેજમાં.
હાલો. આગળના જુગ તો એવા હતા,
હતા મારા વાલા હતા.
કોક સંત વિરલા જાણતા જી. અલખ ધણીને જો આરાધ કરતા, આરાધે ધણી મારો આવતા.
ઈ આગળના જુગ તો રે એવા હતા રે જોને સંત વિરલા જાણતા દીદી. લગણીને મારા રજૂ કરતા યારા તે ધણી મારો આવતા.
આગળના હિરલા એવા હતા, પથ્થરને હનુમાન હતા. ચંદ્ર સૂરજ તો દોનો નતા, હિરલા રે પ્રકાશ હતા.
ઈ આગળના હિરલા તો એવા હતા રે જોને પથ્થરને રે હનુમાન હતા દીદી. ચંદ્ર સૂરજ દેદી દોનો નોતા, હિરલાના રે પ્રકાશ હતા. ઈ આગળની ગાયું તો રે એવી હતી રે જોને હાથીને રે હનુમાન હતી દીદી. અનાજ તારે તેદી બીજ નોતા, દૂધડા પીને જો નથી જીવતા. ઈ આગળના જુગ તો રે એવા હતા રે ઓને સંત વિરલા જાણતા દીદી. લગણીને રજૂ કરતા આરાધે ધણી મારો આવતા, આરાધે ધણી મારો આવતા, આરાધે ધણી મારો આવતા.
જય હો, ધન્ય છે તારી ભક્તિને હરજી. આજ માગ માગે તે આપવા તૈયાર છું.
અરે શું કહી રહ્યા છો મારા નાથ?
હા હરજી.
કારણ કે મારા નાથ, આજ તમે હરજીને મળીને તો હરજીને ધન્ય બનાવી દીધો છે મારા વાલા.
હા હરજી.
તો હરજીને માગવાનું શું હોય પણ મારા નાથ, કારણ કે મારા નાથ આજે તમે હરજીની ભક્તિ પર પ્રસન્ન થયા છો મારા વાલા.
હા હરજી.
તો આજે હરજીને બે વચનોની જરૂર છે મારા નાથ.
હા હરજી.
તો હરજીનું પહેલું વચન સાંભળો મારા નાથ.
અરે કહો હરજી.
કારણ કે મારા નાથ, જ્યાં જ્યાં તમારા બેસણા હોય એ હરજીના સાથે બેસણા હોવું પડે મારા નાથ. જ્યાં જ્યાં તમારી સભી હોય એ હરજીની સાથે સભી હોવી પડે મારા નાથ. આવા હરજીના પહેલા વચન છે મારા નાથ.
વાહ હરજી વાહ. જ્યાં હરજી આ વચન છે, જ્યાં મારું બેસણું હશે અહીંયા તારો જરૂર બેસણો હશે, અને જ્યાં મારો ફોટો હશે અહીંયા તારો ફોટો જરૂર હશે. જ્યાં હરજી આ મારું વચન.
અરે ધન્ય છે મારા નાથ, ધન્ય છે. તો હરજીનું બીજું વચન સાંભળો મારા વાલા.
અરે કહો હરજી.
કારણ કે મારા નાથ, જ્યારે તમે પોકરણ અવતાર ધારણ કર્યો ને મારા નાથ, ત્યારે તમે પેલા હરજીને મળ્યા હતા મારા નાથ.
હા હરજી. હા હરજી.
આજે એ જ વાત ઉપર મારા નાથ, જ્યારે જ્યારે જેવો સમય આવે મારા નાથ, જ્યારે જ્યારે સમાધિનો સમય આવે ને મારા વાલા, આજે હરજી હાથે ઉતરે તો હરજી ધન્ય બની જાય મારા નાથ.
હા હરજી. વાહ હરજી વાહ. હા હરજી, આજે જે સમાજના સમયે જે આરતી છે તારા હાથથી ઉતરશે. જા હરજી.
ધન્ય છે મારા નાથ.
આજ દસમો પડચો રે ભાથી હરજીને આપ્યો. આત્માની ઓળખાણ કરાવી રે, દસમો પડચો રે ભાથી હરજીને આપ્યો. અરે ડાલી.
બોલો મારો વીર.
આજ જો રામેશ્વરી નામની ગાય આવતી હોય ને તો કાયમી તિલક કરતી હોય બેન, તો આજ તું મને તિલક કર.
ના વીરા, તમને તિલક નહીં કરી શકું.
એનું કારણ?
કારણ કે મેઘવાળ કુળની દીકરી છું. તમે અભરી છો મારા વીર.
નહીં નહીં ડાલી, ઊંચ નીચ ઘરે અવતરે આખરે સંત કા સંત હોય છે. ડાલી, તારા સંસ્કાર ઊંચા છે, તો આજ તું મને તિલક કર.
ભલે મારા વીર.
હોજ દસમો પડચો રે ભાથી હરજીને આપ્યો. તો માની ઓળખાણ કરાવી રે, દસમો પડચો રે ભાથી હરજીને આપ્યો. પડચો યાલીને રામદેવ ચાલી નીકળ્યા. ચાલા રંગીલા મેલા રે, પડચો યાલીને રામદેવ ચાલી નીકળ્યા.